આપણી પાસે છે ને આવું બોર્ડ નકામું છે, આની ઉપર જો લખાતું નથી, બરાબર? તો આ નકામા બોર્ડનો ઉપયોગ છે ને આપણે ચકલી બનાવવા માટે કરીશું. તો સૌથી પહેલાં આપણે ફેવિકોલ લગાડી દીધો. જુઓ, ચકલી દોરી અને શું કર્યું? ફેવિકોલથી બોર્ડર કરી દઈએ. અને બોર્ડર કર્યા પછી આ આપણો ગુલાલનો કલર છે, જે ધૂળેટીનો તહેવાર તો પૂરો થઈ ગયો અને કલર આપણી પાસે પડેલો છે, એ કલરનો ઉપયોગ અને આપણી પાસે પેન્સિલનો છોલ છે, લેતા હો તો બેટા, તો એ પેન્સિલનો છોલનો ઉપયોગ કરી અને આપણે સરસ મજાના ચક્કીબેન બનાવવાના છે. તમે ચકલી બનાવો છો, મેં ચકલી દોરી દીધી, હું અત્યારે ફ્રી છું એટલે જો આપણે ડબ્બો ભરેલો ક્યાં ગયો સોલ, એ લાવો, ડબ્બો ભરેલો લાવો. જો, અરે વાહ, જો આપણે ડબ્બો ભરેલો સોલ છે, એનો ઉપયોગ કરીશું અને સરસ મજાના આપણે ચકલી બનાવીએ. જો ચકલીને આખી ફેવિકોલથી દોરી દીધી છે, હવે એની ઉપર કલર નાખી દઈશું આપણે. જો આ રીતે ચકલી ઉપર બધો ગુલાલ નાખી દીધો છે, હવે એને આ રીતે હલાવીશું. જુઓ, જો આ રીતે હલાવી અને જુઓ કેવી સરસ મજાની ચકલી લાગે છે. અને વધારાનો જે આપણો કલર છે એ આપણે આ ડીશમાં લઈ લઈશું. જુઓ, જુઓ જાદુ થઈ ગયું બેટા, જુઓ બની ગઈ ચકલી. હા, જુઓ હવે આપણે આ વધારાનો જે કલર છે એ આ રીતે એને લઈ લઈશું. આ રીતે ખખડાવીશું એટલે નીકળી જશે. જો જો સરસ મજાની ચકલી બની ગઈ. હવે એના ઉપર આપણે એના પીછા બનાવીશું આનાથી. જો આ રીતે સરસ મજાની જે પેન્સિલનો છોલ છે એ અંદર લગાડી અને એસમાંથી સરસ મજાની ચકલી બનાવીએ છીએ. જો પેન્સિલનું છોલ અને કલરથી જો સરસ મજાની ચકલી આજે વિશ્વ ચકલી દિન દિવસે બનાવી છે. અને તમામ બાળકોએ જુઓ સરસ મજાનું પોતાની જાતે ચકલી દોરી અને ચિત્ર દોર્યું છે.
વાહ ભાઈ વાહ! જો, પહેલાં શું લખીને ચકલી બનાવવાની? જો, એસ લખી અને સરસ મજાની ચકલી બનાવી છે. કયા દિવસને વિશ્વ ચકલી દિવસ દિન તરીકે ઉજવવામાં આવે છે? કયા દિવસને? વીસમી માર્ચ. યાદ રાખવાનું. કયો દિવસ?
વીસમી માર્ચ.
કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે?
વીસમી માર્ચ.
વિશ્વ ચકલી દિન તરીકે. અને જો સરસ મજાનું આજે દીકરીઓને શીખવાડ્યું તો દીકરીઓને બધાને એસમાંથી ચકલી દોરતા આવડી ગયું. એના માટે અમે બોર્ડમાં દોર્યું અને પછી અહીંયા આ રીતે એની પ્રવૃત્તિ પણ કરી. જો, વિશ્વ ચકલી દિન નિમિત્તે આ રીતે સરસ મજાની પ્રવૃત્તિ કર્યા બાદ હવે તમામ દીકરીઓ ચકલી વિશે જે કાગળ આપ્યો છે એની અંદર તમને આવડે એટલા વાક્યો તમારે ચકલી વિશે લખવાના છે. ચલો, લખવાનું ચાલુ કરો. ચકલી વિશે તમારે લખવાનું છે. તમારી જાતે એકબીજામાં જોયા વિના તમને જે ચકલી વિશે તમે જાણતા હોય, ચકલી વિશે તમે શું કરવા માંગો છો, ચકલી બચાવો અભિયાનમાં તમે શું કરશો, અત્યારે નાના છો, મોટા થઈને શું કરશો, એ પણ તમારે લખવાનું છે. જો, આ ધોરણ એકની નાની નાની દીકરીઓએ પોતાની જાતે સરસ.